નમસ્કાર પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત સમજવા જેવી છે તો અચૂક છેલ્લે સુધી સાંભળજો એવી નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. વિમળાબા, ઓ વિમળાબા, ઝટ બહાર આવો, તમારું કુરિયર આવી ગયું છે. મારે હજી બીજા ઘરે પણ કુરિયર આપવા જવાનું છે. હજી તો માંડ બે ચાર ઘર ફર્યો છું. કાનજી કુરિયરવાળાએ બૂમ મારી. કાનજીએ બૂમ મારી ત્યાં તો આછા વાદળી રંગનો સાડલો પહેરીને અને ઉંમરના ઘસારાએ સહેજ આગળની તરફ નમાવી દીધેલી એક વૃદ્ધા બહાર આવી. શરીરને કદાચ ઉંમરની અસર થઈ હતી, પણ માજીના મનોબળને ઉંમર હજી જર્જરિત કરી શકી નહોતી. અલા કાનજી, તારે આવવું મહિને એક વાર અને એમાંય ઉતાવળ કરવાની. તને કેટલી વાર કહ્યું છે કે તારે આવીને પહેલા ચા નાસ્તો કરવાનો અને પછી મારા દીકરા સાથે ફોન ઉપર વાત કરાવવાની અને પછી શૈલે પૈસા આપીને જવાનું. મારો માધવ તો શહેરમાંથી નથી આવી શકતો, પણ તું તો આવે એટલે મને કેટલો હરખ આવે. મારે મન તો કાનજી અને માધવ સરખા જ છે, મારા ઠાકર ધણીના ઉપકાર જેવા જ છો. વિમળાબાએ કાનજીને હેતથી ધધડાવ્યો. વિમળાબા, તમારી વાત સાચી છે, પણ મારે આખા દિવસમાં મારો ટાર્ગેટ પૂરો કરવાનો હોય. મારે ઘણા ઘરે જવાનું છે. તમારે ત્યાં જ બે કલાક કાઢી નાખું તો કેવી રીતે ચાલે? મારે પછી ઉપર જવાબ આપવાનો હોય છે. કાનજી કુરિયરવાળાએ કહ્યું, ભાઈ તારે તો ઉપર જવાબ આપવાનો હોય, પણ મારે તો ઉપરવાળાને જવાબ આપવાનો છે. મારો કાનજી ખાધા વગર જાય તો મારો ઠાકર ક્યાંથી રાજી રહે? મારી જોડે દલીલ નહીં કરવાની. વિમળાબાએ સહેજ કરડાકી કરી અને માતૃવત્સલ લાગણીથી કાનજીના માથે હાથ પણ ફેરવ્યો.
કાનજીએ ચૂપચાપ ચા નાસ્તો કરી લીધો અને પછી ફોન ઉપર નંબર ડાયલ કર્યો. હેલો માધવ, કાનજી બોલું છું. આજે તારે પૈસા આપવા તારા ઘરે આવ્યો છું. બા સાથે એક વખત વાત કરી લે, પછી હું જાઉં. કાનજીએ ફોન ઉપર આટલું કહ્યું અને વિમળાબાએ ફોન આપ્યો. માધવ, કેમ છે દીકરા તું? તું તો શહેરમાં ગયો એ ગયો, પછી ઘર તરફ પાછા ડગ માંડ્યા જ નથી. મને સમાચાર મળ્યા હતા કે તું વિદેશ જવાનો છે. તારે કેટલા દિવસ ત્યાં રહેવાનું છે? મારી વહુ તો મજામાં છે ને? મારો લાલો, મારો ક્રિશ શું કરે છે? ક્યારેક એ લોકો સાથે વાત થાય એવી રીતે તો ફોન કર મને. કાયમ તું એવી રીતે ફોન કરે છે કે મારો લાલો ઊંઘી ગયો હોય અને વહુ નોકરીએ ગઈ હોય. શહેરમાં એવી તે કેવી નોકરી છે કે પુરુષ ઘરે રહે અને બૈરાઓ રાતે નોકરી કરવા જાય? સાલું, મને તો આ બધું સમજાતું નથી. લાલો છ મહિના પછી પાંચ વર્ષનો થશે ત્યારે અને લઈને આવજે ઘરે. મારે જોવો છે મારા લાલાને. અદલ એના દાદા જેવા નાક નકશી છે. વિમળાબાએ એક શ્વાસે બધું બોલી ગયા. બા, હું વિદેશ જ છું. મારી કંપનીએ મને વિદેશ મોકલ્યો છે. અહીંયા આવી જ નોકરી હોય છે. ક્યારેક હું રાતે જાઉં તો ક્યારેક વનિતાને રાતે નોકરી જવાનું હોય. તું લાલાની ચિંતા ના કરીશ, એ સરસ રીતે મોટો થઈ ગયો છે. અમે ચોક્કસ ઝડપથી આવીશું. તને મોકલેલા પૈસા થઈ તો રહે છે ને? તારે જરૂર હોય તો વધારે મોકલાવું. તારી તબિયત કેવી છે? કાનજી કહેતો કે વચ્ચે કંઈક તાવ અને અશક્તિ આવી ગયા હતા. તું તારું ધ્યાન રાખજે બા, મને તારી કેટલી ચિંતા થાય છે. ફોન ઉપર માધવે લાગણીસભર વાત કરી. ભાઈ, તું મારી ચિંતા ન કરીશ. મારું ધ્યાન રાખે એવો ઠાકર ધણી હજી બેઠો છે. તને ચિંતા થતી હોય તો આવતો કેમ નથી? આ દસ વર્ષ થવા આવ્યા છે, મેં એકવાર ખાલી તારું મોઢું દીઠું છે. એને હવે લાલો પાંચનો થયો.
એટલો સમય થશે તમને લોકોને બસ વાતો કહેતા આવડે છે. પેલા લીલી નોટું મોકલાવતા અને હવે આ કેસરીને વાદળીને ગુલાબી નોટું મોકલાવસ. માવતરની ચિંતા થતી હોય તો બે ચાર મહિને આંટો ફેરાતો કરવો. તારો વાંક નથી બેટા, આખી પેઢી આવી જ છે, ભણીને ભાગી જનારી. આ તો મારા ઠાકરની દયા છે કે કાનજીને મોકલ્યો છે તો મહિને દી કોક માણસ આવે છે. બાકી આ ડોશીને ચાર ખંભે લેવા જ લોકો આવશે એ મને ખબર છે. તું સુખી રહેજે, વિમળાબાએ કચવાતા મને કહ્યું અને કાનજીને ફોન આપી દીધો. કાનજીએ ફોન કટ કરી દીધો. તેને વીણાબા સામે જોયું. ઊંડી નિરાશા અને વેદના જાણે કે કાનજીના મન અને ચહેરાને ઘેરી વળી. વિમળાબાએ સાદલાના ચોટલેથી આંખો લૂછી અને ઘરની અંદર જવા ડગ માંડ્યા. કાનજીએ કપાળે ટેકવેલા ચશ્મા નીચે ઉતાર્યા અને ઘરની ઓસરીમાંથી બહાર જવા ડગ માંડ્યા. કાનજી, મારું એક કામ કરીશ બેટા? આ માધવ તો હવે વિદેશ ચાલ્યો ગયો છે. મને નથી લાગતું કે એની મરતી માને પણ જોવા માટે આવે. એના અવાજમાં પણ પેલા જેવી લાગણી વર્તાતી નથી. આખો દી કામની જ વાતો કરે છે. તું આ ગલીમાં આવતો જતો રહે છે ને, તને કોક દી ખબર પડે કે આ ડોશી ઠાકરના ધામમાં જતી રહી છે તો મને અગ્નિ દેવા તું આવજે દીકરા. વિદેશી પક્ષીઓ તો ઋતુ પૂરી થાય અને કામ પૂરા થાય એટલે ઉડી જાય. કોક દી આવે ને કોક દી જતા રહે, મહેમાન જેવા જ રહેતા હોય છે. તું મને અગ્નિ દે જે તો મારો જીવ ઠરે. તું જ મારો દીકરો જેવો છે, વિમળાબા બોલ્યા અને કાનજી કંઈ જવાબ આપે તે પેલા ઘરના કમાન્ડ વાસી દીધા. કાનજીની આંખો ભરાઈ આવી અને દોડીને ઓસરીની બહાર નીકળી ગયો. કાનજી બધું કામ પડતું મૂકીને ગામના તળાવે આવીને ગોઠવાયો. તળાવના સ્થિર થયેલા પાણીમાં ક્યાંય સુધી શૂન્ય મનસ્ક રીતે તાકી રહ્યો હતો. ઘણો સમય વીતી ગયો હશે ત્યાં અચાનક તેનો મોબાઈલ રણક્યો. ઘૂંઘળી આંખોએ કાનજીએ મોબાઈલની સ્ક્રીન ઉપર નજર નાખી અને અનિચ્છાએ કોલ ઉપાડ્યો. હેલો કાનજી, આ છેલ્લી વખત હતું, પ્લીઝ હવે મારી વિમળાબા સાથે વાત ન કરાવીશ યાર, મારાથી હવે નહીં થાય.
એક અજાણી ડોશી માટે તું આટલું બધું કરે છે એ સારું છે, પણ એક ઘરડી માં સાથે મારાથી આટલું બધું ખોટું બોલીને વાતો નહીં થાય. મારામાં તારા જેટલી સહન શક્તિ નથી દોસ્ત. મારી વાત માન, તું પણ વિમળાબા સાથે આવું કરવાનું રહેવા દે. સામેના છેડેથી કહેવાયેલી વાત સાંભળતા જ કાનજીએ ડુસકું ભર્યું, દોસ્ત, તારી લાગણી હું સમજી શકું છું, પણ આ વિમળાબાની લાગણી કોઈ સમજી શકે એવું જ નથી. જતી જિંદગીએ આ ડોશી એકલી થઈ ગઈ છે. માવતર વગરના સંતાનો અને સંતાનો વગરનું માવતર બંને જીવતા નરક જેવા છે. હું તો પહેલી વખત વિમળાબાના ઘરે એક કુરિયર આપવા આવ્યો હતો. મને તેમણે પ્રેમથી બેસાડ્યો અને ચા નાસ્તો કરાવ્યો. મારા દ્વારકાધીશનો દૂત આવ્યો એવું કહીને મને પ્રેમથી પડસાવ્યો. તેમની સાથે વાતો કરી ત્યારે ખબર પડી કે તેમના પુત્રએ આ કુરિયર મોકલાવ્યું હતું. તેમાં સરસ મજાનું સ્વેટર અને તેની અંદર વીસ હજાર ડોલર મૂકેલા હતા. તેમાં ચિઠ્ઠી હતી કે ધનજી કાકાના સૂર્યાને કહીને પૈસા બદલાવી લેજે. મેં વિમળાબાને પૈસા વિશે પૂછ્યું તો ખબર પડી કે તેમનો દીકરો દર મહિને કોઈક વસ્તુ અને તેની અંદર પાંચ હજાર ડોલર મોકલાવતો હતો. તેની સામે પેલો હરામી સૂર્યો બે હજાર ડોલર લઈ જતો અને વિમળાબાને ડોલર બદલાવીને પાંચ હજાર રૂપિયા આપી જતો. સૂર્યો કોઈ દોસ્તાર હારે વિમળાબાને ખોટી ખોટી વાતો કરાવી જતો અને છેતરી જતો હતો. વિમળાબા બિચારા પરાણે જીવન પસાર કરતા હતા. મેં ઘરમાં તપાસ કરી તો લગભગ સિત્તેર હજારથી વધારે ડોલર તો તેમણે કબાટમાં ભેગા કરી રાખ્યા હતા. ઈશ્વર કૃપા હશે કે પેલા હરામી સૂર્યાની આ પૈસાની ખબર નહોતી પડી. મને ખબર છે માવતરની શું સ્થિતિ છે અને માવતર વગરના મારા જેવાઓની શું હાલત છે. હું ત્યારથી દર મહિને તારી સાથે વાત કરાવું છું અને વિમળાબાના જે પૈસા આવે તે બદલાવીને તેમણે આપું છું. પૈસા વધારે આવતા વિમળાબા ખુશ અને તેમને ખુશ જોઈને હું પણ ખુશ. તને ખબર છે, જે પૈસા ભેગા થયા હતા તેને મેં બદલાવીને વિમળાબા ના ખાતામાં નખાવી દીધા છે. કનુ માસ્તરનો છોકરો બેંકમાં મેનેજર છે. તેની સાથે વાત કરીને મેં દર મહિને દસ હજાર વિમળાબાને મળે એવી વ્યવસ્થા ગોઠવી છે. દર મહિને હું તારી સાથે ખોટી વાત કરાવીને ડોશીના પ્રાણ ધબકતા રાખું છું અને તેના દીકરાએ મોકલેલા ડોલર બેંકમાં જમા કરાવીને તેની મરણ મૂડી ભેગી કરી દીધી છે. સૌથી મોટી વાત તો એ છે કે છ મહિના પહેલા માધવ તેની પત્ની અને પુત્ર ભારત આવવાના હતા. એરપોર્ટ જતા સમયે તેમની કારનો મોટો અકસ્માત થયો અને ત્રણેય ત્યાં જ ગુજરી ગયા. માધવના એક દોસ્તારે કુરિયરમાં માધવની વસ્તુઓ અને તેના પૈસાની વિગતો મોકલાવી હતી. કનુ માસ્તરના છોકરાએ બધું જોઈ તપાસીને કહ્યું કે માધવે વિમળાબાના ખાતામાં બે કરોડ રૂપિયા જમા કરાવ્યા છે. હકીકત તે માધવના અકસ્માતમાં મળેલું કમ્પેન્સેશન હતું. આ બધું ખાતામાં આવ્યા પછી દર મહિને હું તારી સાથે ખોટી વાતો કરાવીને ડોશીને જીવતી રાખું છું. જો માધવના મોતની વાત કરીશ તો વિમળાબા તરત જ ઠાકરના ધામમાં જતા રહેશે. મારામાં આવી હિંમત નથી. તારાથી વાત થાય તો કરજે, બાકી હું બીજા કોઈ મિત્રને શોધી કાઢીશ. કાનજીએ વાત પૂરી કરી ફોન કટ કરી દીધો અને ફરી અશ્રુભીની આંખે તળાવના વિસ્તારમાં વમળાને તાકવા લાગ્યો. મિત્રો, આપણે આજની વાતને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તમને પસંદ આવી હશે અને તમારો પ્રતિભાવ જરૂરથી કોમેન્ટ બોક્સમાં આપજો અને પસંદ આવી જ હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોને અવશ્ય મોકલજો. અને આવીને આવી વાતો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાઈડમાં બટન આપેલું છે તે બટન દબાવી દો, જેથી કરીને તમે સૌથી પહેલાં અમારી વાતો સાંભળી શકો. તો ચાલો ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.